સરકારના પ્રવક્તા દીકરીઓ હિંમતવાળી હતી એટલે કૂદીને ત્યાંથી પડી એવું કહેનારાએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે સરકારમાં શરમ નામનો છાંટો પણ નથી. એક તો સરકાર પબ્લિક ટ્રાન્સપોર્ટેશન આપી નથી શકતી, એના કારણે આખા ગુજરાતમાં જે પણ વિદ્યાર્થીઓ છે, આપણા દીકરા દીકરીઓ છે, એને ક્યાંક છકડામાં, ક્યાંક રિક્ષામાં, ક્યાંક જીપની ઉપર બેસીને કે લટકાઈને જવું પડે છે. અને એવો જ આ બનાવ છે, દુર્ભાગ્યપૂર્ણ દુઃખદ બનાવ છે, ગુજરાત માટે શરમજનક બનાવ છે કે આપણે બેટી પઢાઓ અને બચાવોની વાતો કરતા હોય અને એવા સમયમાં દીકરીઓ ભણવા માટે કોઈ ખાનગી વાહનમાં બેસીને જાય અને એની છેડતી કરવામાં આવે અને પોતાની ઇજ્જત આબરૂ બચાવવા માટે દીકરીઓએ બચવા માટે કૂદવું પડે અને એને જો સરકારમાં બેઠેલા લોકો હિંમતવાળું પગલું કહેતા હોય તો હું માનું છું કે એનાથી શરમજનક કંઈ નથી. એક બાજુ પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમને તમે ખતમ કરી દીધી છે અને બીજી બાજુ સલામતીના બણગા ફૂંકો છો, પણ ગુજરાતમાં આજે બહેન દીકરીઓ સલામત નથી રહી. આજે કોઈને પણ સરકારનો, પોલીસનો, પ્રશાસનનો ડર નથી રહ્યો. એ દારૂ, જુગાર, ડ્રગ્સની બધી હોય, ખુલ્લેઆમ છેડતી કે બળાત્કારના બનાવો હોય, અને જે બનાવો બને છે એની પોલીસ ફરિયાદ પછી પણ કાર્યવાહી નથી થતી. એના કારણે આવી માનસિકતાવાળા લોકોને છૂટો દોર મળ્યો.